અંકલેશ્વરમાં વિદેશી પ્રજાતિ વૃક્ષ ટેબીબુઆ રોઝિયા દ્વારા સફેદ રંગના સુંદર ફૂલોથી શહેરની સુંદરતા ઓર વધી રહી છે. દેશના મોટાભાગના ભાગોમાં તાપમાનનો પારો વધવાથી ભરૂચના રહેવાસીઓ માર્ચના અંત પહેલા જ ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. જોકે ગરમ આબોહવાને કારણે ભરૂચ અને અંકલેશ્વરના કેટલાક વિસ્તારોમાં ગુલાબી, સફેદ અને પીળા રંગના ફૂલોની ચાદરથી આખું ઝાડ ભરાઈ જાય છે, જેથી તે નયનરમ્ય દ્રશ્ય ખડું કરે છે. અંકલેશ્વરના ગટ્ટુ શાળા પાસે આવું જ એક ટેબીબુઆ રોઝિયાનું સફેદ રંગની ચાદર ઓઢેલું આખું સફેદ રંગથી મહેકી ઉઠ્યું છે. ટેબીબુઆ સામાન્ય રીતે ગુલાબી ટ્રમ્પેટ તરીકે ઓળખાય છે. એક નિયોટ્રોપિકલ વૃક્ષ છે જે ફેબ્રુઆરી અને માર્ચની આસપાસ જ ખીલે છે. તે મધ્ય અમેરિકા અને ખાસ કરીને દક્ષિણ મેક્સિકોનું વતનની પ્રજાતિ છે. અંકલેશ્વરના પર્યાવરણ નિષ્ણાત અમિત રાણાના મતે બ્રિટિશરો આ ટ્રમ્પેટ વૃક્ષના બીજ મેક્સિકો અને વેનેઝુએલા જેવા દેશમાંથી ભારત લાવ્યા હતા અને પર્યાવરણના વૈવિધ્યકરણની સુવિધા માટે તળાવોની આસપાસ તેનું વાવેતર કર્યું હતું. ટેબીબુઆ ફૂલો મધમાખીઓ અને ગુંજારી પક્ષીઓ માટે ખોરાકનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે. ભરૂચમાં વર્ષના આ સમયે ખીલેલા ટેબીબુઆની લોકપ્રિયતા એક લોકપ્રિય પ્રવાસી આકર્ષણ અને બગીચાની સુંદરતા વધારતું વૃક્ષ શહેરના કુદરતી વિવિધતાનું પ્રતિનિધિત્વ બની ગયું છે. જેમ જેમ ગુલાબી અને સફેદ ટ્રમ્પેટ વૃક્ષો શહેરને ગુલાબી અને સફેદ રંગના આલિંગનમાં ઢાંકી દે છે, તેમ સ્થાનિક લોકો તેમના કેમેરા અને સ્માર્ટફોનમાં ઝડપી લે છે, જે મનોહર દ્રશ્યનું દસ્તાવેજીકરણ કરે છે, જેનાથી ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ફેસબુક સ્નેપથી છલકાઈ ગયા છે. ટેબીબુઆ રોઝિયા, ગુલાબી કે સફેદ ટ્રમ્પેટ અથવા ટેકોમા પિંક એ એક સદાબહાર વૃક્ષ છે જેનું લાંબુ સુંવાળું થડ હોય છે. તેના ફૂલો પીળા, ગુલાબી અને સફેદ રંગના દેખાય છે. આમ તેના અદ્ભુત ટ્રમ્પેટ આકારના ફૂલો માટે જાણીતું છે, જે ક્લસ્ટરોમાં ખીલે છે. પાંદડા અંડાકાર, લંબગોળ, ચામડાવાળા, ભીંગડાવાળા કે જેવું અને મધ્યથી ઘેરા લીલા રંગના હોય છે. પ્રથમ ફૂલો વાવેતરના ત્રણ વર્ષ પછી થાય છે. ટેબીબુઆ રોઝિયા સામાન્ય રીતે રસ્તાઓ અને ઉદ્યાનોમાં વાવવામાં આવે છે અને તેની સૂકી ઋતુની આબોહવામાં પાનખર ગણવામાં આવે છે. રોઝી ટ્રમ્પેટ ટ્રી અલ સાલ્વાડોરનું રાષ્ટ્રીય વૃક્ષ છે. થોડા સમય પછી ફૂલો ખરી પડે છે અને નીચેનો ભાગ ફૂલોની કાર્પેટથી ઢંકાયેલો રહે છે. તો ભેજવાળા અથવા સૂકા જંગલોમાં સારી રીતે ખીલે છે. ઘણીવાર ખુલ્લા મેદાનોમાં અથવા રસ્તાની બાજુમાં મોટે ભાગે જોવા મળે છે. ભરૂચમાં ભરૂચ અંકલેશ્વર રોડ પર અંકલેશ્વર લેક ગાર્ડન અને કેટલાક જીઆઈડીસી વિસ્તારમાં આ વિદેશી વૃક્ષ શહેરની સુંદરતા નિખારતા જોવા મળી રહ્યા છે.